હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું બનાવી રહી છું અડદની દાળ દેશી સ્ટાઇલમાં, બાજરાના રોટલા અને કોબીનો સંભારો. કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. આ છે મારો અભય. હાય તો એ શરમાઈ વયો ગયો.
Hello guys.
તો ચાલો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. પહેલાં હું મૂકી દઉં સંભારો, પછી અડદ દાળ કેવી રીતના બનાવવું એ પણ તમે જોજો, બહુ મજા આવશે તમને. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. આમાં દાળ બફાય છે, આમાં દાળ બફાય છે. આમાં આપણે સંભારો મૂકવાનો છે કોબીનો. મેં હળદર, નિમક, લીલા મરચાં, કોબી એકસાથે બધું લઈ લીધું. પહેલાં આપણે નાખવાની છે મેથી જરાક. મેથી આપણે થઈ જાય પછી આપણે એમાં નાખવાની રાઈ. મેથી થઈ ગઈ, મેથી આપણી થઈ ગઈ છે. હવે આપણે નાખીએ રાઈ. રાઈ ફૂટે પછી આપણે જરાક ચપટી હિંગ નાખવાની. હવે આપણે નાખીએ હવે કોબી. ચાલો તો આપણે ફેરવી નાખીએ. હવે આપણે ઢાંકી દઈએ એને, ધીમે ધીમે પાકવા દઈએ. હવે આપણે દાળ પણ જોઈ લઈએ. ઘડીક સીટી પડવા દઈએ, પછી આપણે એને ખોલીને જોઈએ. હું કેવી રીતના અડદની દાળ બનાવું તમે જોજો. એના માટે આપણે મરચાં, ધાણા ને લહણ, લહણ વધારે નાખવાનું, ધાણા વધારે નાખવાના, તો દાળ એકદમ મસ્ત બને. દેશી સ્ટાઇલ આપણે નાખી દઈએ. હવે એને હલાવી લઈએ. આપણે થોડુંક ગાજર પણ એમાં એડ કરી દઈએ. ખમણી નાખ્યું મેં. હવે એને પાકવા દઈએ આપણે. ત્યાં સુધીમાં મેં રોટલા કરી લેમ. અભય બતાવે તમને હું કેવી રીતના રોટલા બનાવું. ચાલો તો દાળ જોઈ લઈએ, બફાઈ ગઈ કે નહીં.
આપણી દાળ બફાઈની રેડી છે. આપણે હવે એમાં નાખી દઈએ બધી મસાલા. હું નાખવાનું તમને બતાવું. આપણે પેલા હળદર નાખવાની. હળદર ઓછી લાગે તો પાછા નાખ્યું આપણે. પછી હિંગ નાખવાની જરાક. આપણે કંઈ વઘાર બઘાર કંઈ કરવાનું નથી, આવી રીતના જ કરવાની છે. લસણ ને ધાણા જ વધારે હોય. આપણે નાખીએ લસણ, જોઈ શકો છો. પછી આપણે પાણી નાખી દઈએ પહેલાં આમાં. હવે આપણે નાખી દઈએ દાળમાં. એને સરખી રીતે હલાવી લઈએ, મિક્સ કરી લઈએ. પાછી હળદર જો એવું લાગે કે હળદર ઓછી છે તો પાછી નાખવાની. પછી નાખીએ નિમક. પછી નાખીએ આપણે ધાણા. આપણે મરચાં પાછા તરવાના પણ છે છેલ્લે. આપણે નાખીએ મરચાં તીખા, પછી ધાણા બધા નાખી દેવાના. પછી આપણે એને હલાવી લેવાની પાછી. પછી આપણે એને ધીમે ધીમે પાકવા દેવાની, એમાં કંઈ બીજું કરવાનું નથી, આવી રીતના જ મૂકવાની છે. પછી એને પાકશે ને પછી એની સુગંધ મસ્ત આવશે દાળની. પછી એમાં પાણી જાડી છે એટલે પાણી આપણે થોડુંક નાખ્યું છે. આપણે એક ગ્લાસ પાણી પાછું લીધું. આપણે જોઈએ એટલું જ પાણી નાખવાનું. હવે અમારે પાણી નાખવાની જરૂર નથી, હવે ઇનફ છે દાળ. પાકી જાય, પાકે પછી તમને હું ટેસ્ટ કરીને પણ બતાવવા. ત્યાં સુધીમાં આપણે રોટલા કરી લઈએ પહેલાં, પાકવા દઈએ ને ધીમે ધીમે. ત્યાં સુધીમાં આપણે રોટલા કરી નાખીએ. નિમકને પાણી નાખી દીધું, લોટ નાખી દીધો. હવે આપણે મિક્સ કરું.
ચાલો, આપણે રોટલો ટીપી નાખીએ. મારો હાથ ધાણાવાળો તો ધાણા ચોંટી ગયા છે એમાં. રોટલો રેડી થઈ ગયો, નાખી દઈએ આપણે. ધાણા હતા ને એટલે ધાણા છે, પાછા કોમેન્ટ નહીં કરતા કે આ હું બનાવ્યો. પાછો આપણે બીજો રોટલો કરી નાખીએ. આપણે વધારે રોટલા જ ખવડાવવાના છે, અડદના રોટલા સારા લાગે. તાવડી થઈ નથી લાગે છે, જરાક પાકવા દઈએ. એમ કે વાત કરો એવો ડાળમાં આપણે ફેરવી લઈએ. અડદની દાળની રોટલા ઠંડીમાં ખાવાની બહુ મજા આવે. ધાણા લસણ વધારે હોય ને તો ખાવાની અલગ મજા છે.
Adad ni daal. Adad ni daal.
ધીરે ધીરે હવે એઠી જતી. બાય બાય. ચાલો, આપણે બીજો રોટલો રેડી થઈ ગયો. આ પાકી જાય એટલે આપણે આ નાખી દઈએ.
ચાલો, હવે પાકી જાય પછી તમને બતાવું ખાઈને કેવી અડદની દાળ બની છે. ચાલો, તો આપણી અડદની દાળને બધું રેડી છે, આપણે લઈ લઈએ. આમાં છે સંભારો, આમાં છે અડદની દાળ, પછી આ છે ડુંગળી લીલી, પછી આપણો રોટલો, પછી ચાલો તો હું બે તમને બતાવું કેવું બન્યું છે. ચાલો, તો મેં બેઠી ગઈ છું, જોઈ શકો છો. હવે હું ટ્રાય કરું કેવું બન્યું છે. સંભારો, પાપડ, બહુ મસ્ત બની છે દાળ. ચાલો, તો હું હવે ખાઈ લઉં. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.